ચેમ્પિયન્સ ટ્રોફી 2025 માટે ભારતની ટીમ જાહેર થઈ છે. મહાકુંભના કિસ્સા: લોકો કફન માટે આખી રાત ભટકતા રહ્યા હતા. અચાનક ટ્રેનનું પ્લેટફોર્મ બદલાઈ ગયું હતું. નાસભાગમાં 36 લોકોના મોત નીપજ્યા છે. આઝમ ખાને તરત જ રાજીનામું આપ્યું હતું. આ ઘટનાનું વર્ણન કરતી વખતે પ્રયાગના વરિષ્ઠ પત્રકાર સ્નેહ મધુર પણ ધ્રુજી ઉઠ્યા હતા. ગુજરાતનો દરિયાકાંઠો 1600 કિલોમીટરનો છે અને આખા દેશમાં એ સૌથી વધારે લાંબો છે, એ વાત આપણે જાણીએ છીએ. હવે જો કે એ વાત જૂની થઈ ગઈ છે. સર્વે ઓફ ઇન્ડિયાએ જાહેર કરેલા લેટેસ્ટ આંકડા મુજબ ગુજરાતનો સમુદ્ર કિનારો 2340.62 કિલોમીટર લાંબો છે. 1970માં જાહેર થઈ ગયા મુજબ ગુજરાતનો સમુદ્ર કાંઠો 1200 કિલોમીટર જેટલો હતો, જેમાં લગભગ ડબલ કહી શકાય તેવો વધારો થયો છે. ઝોમેટોના સીઈઓને માંગવી પડી માફી. ઝોમેટોએ શાકાહારી ફૂડ પર વધારાનો ચાર્જ લગાવતા ગ્રાહકે આકરી ટીકા કરીને સોશિયલ મીડિયા પર ફરિયાદ કરી હતી. આ ફરિયાદ જોયા પછી ઝોમેટો કંપનીના સીઈઓ દીપિંદર ગોયલે સોશિયલ મીડિયા પર માફી માંગીને કહ્યું કે ભવિષ્યમાં ફરી ક્યારેય આવી ભૂલ નહીં થાય. મહિલાઓના વિડીયો ઉતારતો ઈસમ ઝડપાયો છે. માર્કેટમાં ફરતી મહિલાઓના છાના છુપા વિડીયો ઉતારતો હતો. એક મહિલાને જાણ થતાં મોબાઈલ તપાસતા અન્ય મહિલાઓના પણ વિડીયો તેમાંથી મળી આવ્યા હતા. એમજે લાઇબ્રેરી, 20 કરોડનું ડ્રાફ્ટ બજેટ. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન સંચાલિત એમજે લાઇબ્રેરીનું 2025 અને 2026 માટેનું ડ્રાફ્ટ બજેટ 20.5 કરોડ રજૂ કરવામાં આવ્યું છે. એઆઈ સજ્જ ગાંધી સાહિત્યની ડોક્યુમેન્ટરી બનાવાશે. લાઇબ્રેરીમાં ગાંધીજીના તથા ગાંધીજી સાથે સંકળાયેલા પુસ્તકોને લગતી માહિતી એઆઈ ટેકનોલોજીની મદદથી મેળવી શકાશે. આ ડોક્યુમેન્ટરી બનાવવા 5 લાખની ફાળવણી પણ કરવામાં આવી છે. ખ્યાતિકાંડમાં મુખ્ય સૂત્રધારની અટકાયત કરવામાં આવી છે. અમદાવાદના ખ્યાતિ હોસ્પિટલ કાંડ મુદ્દે ક્રાઇમ બ્રાન્ચે હોસ્પિટલના ડાયરેક્ટર કાર્તિક પટેલની અમદાવાદ ઇન્ટરનેશનલ એરપોર્ટ પરથી દુબઈથી અમદાવાદ આવી રહ્યો હતો ત્યારે અટકાયત કરી છે. આવી જ ન્યૂઝની અપડેટ માટે અમારી ચેનલ TNE મીડિયાને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.